હેલો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો. ઓકે, તો આપણે લાસ્ટ લેક્ચરમાં એન્થાલ્પી વિશે જાણકારી લીધેલી હતી ચેપ્ટરમાં. ઓકે, અને હવે આપણું આગળનું ટોપિક છે ચેપ્ટરનું ઉષ્માધારીતા. શું છે? ઉષ્માધારીતા, જેને અંગ્રેજીમાં હીટ કેપેસિટી હીટ કેપેસિટી તરીકે ઓળખવામાં આવે છે. અને ઉષ્માધારિતાને ઘણી જગ્યાએ ઉષ્મા ક્ષમતા તરીકે પણ લેવામાં આવે છે. એટલે ક્યાંય પણ તમને રેફરન્સ બુકમાં ઉષ્મા ક્ષમતા એવો શબ્દ જોવા મળે તો ગભરાવાનું નહીં, તે ઉષ્માધારિતા જોઈએ. ઓકે, તો હવે સૌથી પહેલા આપણે એની ડેફિનેશન, વ્યાખ્યા જોશું કે ઉષ્માધારિતાની વ્યાખ્યા શું હોય. તો વ્યાખ્યાથી પહેલા આપણે સમજો, કોઈ પણ પદાર્થ કે મિશ્રણમાંના તાપમાનના એક કે એક ડિગ્રી સેલ્સિયસ, ઓકે, એક કેલ્વિન કે એક ડિગ્રી સેલ્સિયસના વધારા માટે આપવી પડતી જરૂરી ઉષ્માના જથ્થાને ઉષ્માધારિતા કહેવામાં આવે છે. શું લખેલું છે કે કોઈ પણ પદાર્થ કે મિશ્રણ માના તાપમાનમાં એક કેલ્વિન કે એક ડિગ્રી સેલ્સિયસના વધારા માટે આપવી પડતી જરૂરી ઉષ્માના જથ્થાને ઉષ્માધારિતા કહેવામાં આવે છે. ઓકે, કાંઈ સમજાણું વ્યાખ્યા ઉપરથી? જો ન સમજાણું હોય તો આપણે એક મસ્ત એક્ઝામ્પલ લેશું. શું એક્ઝામ્પલ લેશું કે જો આ મેં છે ને એક બીકર લઈ લીધું. ઓકે, આ મેં એક બીકર લઈ લીધું અને આની અંદર કંઈક મિશ્રણ ભરેલું છે, કંઈક સોલ્યુશન ભરેલું છે. ઓકે, મિશ્રણ ભરેલું છે, કોઈ પણ વસ્તુ હોઈ શકે, પાણી હોઈ શકે. એક્ઝામ્પલ તરીકે તમે લઈ લો, આમાં કંઈક પાણી ભરેલું છે, પાણી ભરેલું છે. ઓકે, હવે આનું તાપમાન છે ને હમણાં આ બીકરનું તાપમાન, બીકર વન લઈ લ્યો, અને બીકર વન, આ બીકર વનનું તાપમાન છે ને કંઈક હમણાં પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ છે. પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ આ બીકરનું તાપમાન છે. હવે આપણે છે ને આને કંઈક ઉષ્મા આપી, હીટ આપી. ઓકે, અને આ જ બીકરમાં રહેલું પાણી, આ જ બીકરમાં રહેલું પાણી હવે છવ્વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ પડી ગયું. આ બીકર ટુ લઈ લઈએ. ઓકે, તો હવે આ વ્યાખ્યા ઉપરથી તમને શું ખબર પડી કે જો પચીસ ડિગ્રી હતું, ઓકે, અને આપણે કંઈક હીટ આપીને એક ડિગ્રી વધાર્યું, તાપમાન એક ડિગ્રી વધાર્યું, તો આ જ વસ્તુને આપણે ઉષ્માધારિતા કહી. શું કહી કે કોઈ પણ કોઈ પણ પદાર્થ કે મિશ્રણમાંના તાપમાનમાં એક કેલ્વિન કે એક ડિગ્રી ના વધારા માટે આપવી પડતી જરૂરી ઉષ્માના જથ્થાને ઉષ્માધારિતા કહી. તો આપણે આમાં શું કીધું, શું લીધું કે પચીસ ડિગ્રી હતું પાણી, ઓકે, એમાં આપણે એક ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો કર્યો, એક ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો કર્યો અને એને આપણે છવ્વીસ ડિગ્રી લઈ ગયા. તો આ જે છવ્વીસ ડિગ્રી લઈ જવા માટે જે ઉષ્મા આપવી પડે ને એને ઉષ્માધારિતા કહે. ઓકે, તો હવે આપણે શું થાય, એના ઉપરથી એક સૂત્ર લેશું કે આ ક્યુ છે. ક્યુ એટલે આપણે શું કંઈક ઉષ્મા આપીએ છીએ. પચીસ ડિગ્રીમાંથી છવ્વીસ ડિગ્રી કરવા માટે આપણે કંઈક ઉષ્મા આપીએ છીએ. તો ઉષ્મા આપીએ તો શું થાય, તાપમાનમાં વધારો થાય. તો ચલે છે ડેલ્ટા થી, ક્યુ ચલે છે ડેલ્ટા થી. ઓકે, ઉષ્મા કંઈક આપીએ છીએ તો તાપમાનમાં વધારો થાય છે. ક્યુ ચલે છે ડેલ્ટા ટી. ઓકે, ક્યુ ચલે છે ડેલ્ટા ટી. કઈ રીતે ઉષ્મામાં વધારો થયો? તાપમાન ડેલ્ટા ટી શા માટે લીધું, ટી નો લીધું? કે જો ભાઈ તફાવત શા માટે લીધો કે કંઈક ટી વન છે એ સિત્યાવીસ છે, ઓકે પચીસ છે, સોરી પચીસ છે અને ટી ટુ છે એ છવ્વીસ છે. તો T two minus T one is equal to delta T. તફાવત થાય છવ્વીસ માંથી પચીસ બાદ કર્યા એટલે એક સેન્ટીગ્રેડ. આપણે શું છે વ્યાખ્યા શું કીધું છે કે આપણે એક ડિગ્રી સેન્ટીગ્રેડ જ વધારવાનું છે તાપમાન. ઓકે, તો ક્યુ ચલે છે ડેલ્ટા ટી. હવે આ ચલે છે ની નિશાની અચળાંકને આપણે દૂર કરશું તો એની જગ્યાએ આવશે સી અચળાંક. Q is equal to C delta T. Q is equal to C delta T, આટલી વસ્તુ આવશે. હવે આપણે શું કરશું? Q is equal to C delta T છે ને, હવે ડેલ્ટા ટી ને છે ને ઓલી બાજુ જવા દેશું, એટલે Q by delta T is equal to C. Okay, એટલે આ આપણું કંઈક સૂત્ર થઈ જશે. આ સૂત્રને છે ને C is equal to Q by delta T, આ સૂત્રને છે ને ઉષ્માધારિતાનું સૂત્ર કહેવામાં આવે અને સી છે ને સી એને ઉષ્માધારિતા અચળાંક કહેવામાં આવે. હવે તમને ક્યાંય પણ ઉષ્માધારિતાનું સૂત્રનું કોઈ પૂછે ને, એને એના સૂત્ર રિલેટેડ કોઈ દાખલા પૂછે ને, તો C is equal to Q by delta T, આ સૂત્ર ઉપરથી તમારે એ દાખલા સોલ્વ કરવાના. હવે ઉષ્માધારિતા બે અલગ અલગ પ્રકારની હોય, તે આપણે આગળ જોઈએ. તો હવે આપણે ઉષ્માધારિતાના જે બે પ્રકાર છે એના વિશે જાણકારી લેશું. સૌથી પહેલું છે મોલર ઉષ્માધારિતા. ઓકે, મોલ મોલ મોલર ઉષ્માધારિતા. ઓકે, અને બીજી છે વિશિષ્ટ ઉષ્માધારિતા. ઓકે, હવે આ બંનેની ડેફિનેશનમાં છે ને થોડોક સ્લાઇટલી એવો ડિફરન્સ છે, એ તમારે જોવાનો છે, તે ધ્યાન રાખવાનું છે. એમાં તમારે ગોટાળો નથી કરવાનો. શું ગોટાળો નથી કરવાનો? સૌથી પહેલા આપણે જોશું મોલર ઉષ્માધારિતા વિશે કે એક મોલ પદાર્થના તાપમાનમાં એક કેલ્વિન કે એક ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો કરવા માટે જરૂરી ઉષ્માને મોલર ઉષ્માધારિતા કહે છે. શબ્દ પકડજો મિત્ર, એક મોલ કીધું છે. અહીંયા શું કીધું છે? એક મોલ. એક મોલ પદાર્થના તાપમાનમાં, બાકી બધું સેમ, જેમ ઉષ્માધારિતાની વ્યાખ્યા હતી ને ઉષ્માધારિતાની વ્યાખ્યા શું હતી કે આપણે કોઈ પણ મિશ્રણ કે પદાર્થ છે તેનું એક ડિગ્રી સેલ્સિયસ કે એક કેલ્વિન જેટલું તાપમાન વધારવા માટે આપવી પડતી ઉષ્માને ઉષ્માધારિતા કહે. તો આ સેમ જ છે, પણ આમાં આપણે પર્ટિક્યુલર વસ્તુ શું લઈ લીધું? એક મોલ લઈ લીધું, એક મોલ જ વસ્તુ માટે, તો એને આપણે મોલર ઉષ્માધારિતા કહીશું. હવે આપણી ઉષ્માધારિતાનું સૂત્ર શું આવ્યું હતું? બોલો બોલો. C is equal to Q by delta T. Q by delta T આવ્યું હતું. આ ખાલી ઉષ્માધારિતા માટેનું હતું. શેના માટેનું હતું? ઉષ્માધારિતા માટેનું. હવે આપણે શું કરવાનું છે? આપણે લેવાનું છે મોલર ઉષ્માધારિતા માટેનું.
મોલર ઉષ્માધારિતા માટે શું થશે? મોલને આપણે એન તરીકે ડિનોટ કરી શકીએ. તમે આગલા ચેપ્ટરમાં ઈ શીખી ગયા હશો. ઓકે, તો અહીંયા આપણે મોલર ઉષ્માધારિતા માટેનું સૂત્ર શું લેશું ખબર છે? C is equal to Q, અને છે ને અહીંયા ડેલ્ટા ટી ની આગળ ખાલી એક એન ઉમેરી દેશું, એન ડેલ્ટા ટી. તો મોલર ઉષ્માધારિતા માટેનું સૂત્ર શું થશે? C is equal to Q by N delta T. કેમ કે એક મોલ પદાર્થના તાપમાનમાં એક કેલ્વિન કે એક ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો કરવા માટે જરૂરી ઉષ્માને મોલર ઉષ્માધારિતા કહેવામાં આવે છે. ઓકે, હવે વિશિષ્ટ ઉષ્માધારિતા. હવે શબ્દ પકડવા માટે મેં આ કેમ મોલ હાઇલાઇટ કર્યો એવી રીતે અહીંયા આવી જાય. અહીંયા શું ફરક પડે છે આના કરતા? અહીંયા શું લખ્યું છે? એક ગ્રામ એક ગ્રામ પદાર્થના તાપમાનમાં એક કેલ્વિન કે એક ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો કરવા માટે આપવી પડતી જરૂરી ઉષ્માને વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા કહેવામાં આવે છે કે ઉષ્માધારિતા કહેવામાં આવે છે. ફેર શું પડ્યો? અહીંયા એક મોલ લીધો હતો, મોલ લીધો તો એટલે મોલર ઉષ્માધારિતા હતી, અને અહીંયા ગ્રામ લીધો છે, એક ગ્રામ લીધું છે એટલે અહીંયા વિશિષ્ટ ઉષ્માધારિતા છે. તો આના સૂત્રમાં શું ફેર પડશે? C is equal to Q by, અહીંયા એન ડેલ્ટા ટી લીધું હતું ને, તો અહીંયા એમ ડેલ્ટા ટી, કેમ કે ગ્રામ છે ને, વજન છે ને, માસ છે ને, કઈ માસ, તો એમ ડેલ્ટા ટી. હવે એક વસ્તુ શું યાદ રાખશું કે જ્યારે પણ તમને આ ત્રણ સૂત્ર યાદ રાખવાના, એક ઉષ્માધારિતાનું, ખાલી ઉષ્માધારિતાનું સૂત્ર શું? C is equal to Q by delta T. હવે મોલર ઉષ્માધારિતાનું જો તમે સૂત્ર લખો છો ને C is equal to Q by N delta T, તો અહીંયા છે ને સી ની નીચે એન લખવાનું, ઈ ધ્યાન રાખવાનું, ઈ ભૂલવાનું તમારે થતું નથી. ઓકે, હવે C is equal to Q by M delta T, જે વિશિષ્ટ ઉષ્માધારિતા માટે તમે સૂત્ર લખો તો અહીંયા સી ને એમ તરીકે ડિનોટ કરવાનું, C M is equal to Q by M delta T. શું વસ્તુ યાદ રાખવાની કે આમાં એક મોલ, કેમાં મોલર ઉષ્માધારિતામાં એક મોલ માટે અને વિશિષ્ટ ઉષ્માધારિતામાં એક ગ્રામ માટે. ઓકે, આટલી જ વસ્તુ યાદ રાખવાની, બાકી જેવી ઉષ્માધારિતાની વ્યાખ્યા હતી એ જ આખી રિપીટ થઈ જાય. ઓકે, તો હવે આપણે આગળ વધીશું. તો હવે આગળ આપણે આદર્શ વાયુ માટે સીપી અને સીવી વચ્ચેનો સંબંધ જાણીશું. ઓકે, આદર્શ વાયુ એટલે આઈડિયલ ગેસ માટે સીપી અને સીવી વચ્ચેનો સંબંધ. ઓકે, તો પહેલા આપણે સીપી અને સીવી બંનેને અલગ લખી લેશું. એટલે આ શું થશે? અચળ દબાણે ઓકે, ને આ થશે અચળ કદે. ઓકે, અચળ કદે, કેમ કે વી છે એટલે અચળ કદે અને એના પગમાં પી લખેલું છે એટલે અચળ દબાણે. ઓકે, તો હવે સૌથી પહેલા આપણે શું લેશું? સી એટલે ઉષ્માધારિતાનું સૂત્ર જે આપણે આગળ જઈએ તો C is equal to Q by delta T. આ આપણું કઈ ઉષ્માધારિતાનું સૂત્ર છે. બંને બાજુ આપણે લઈ લેશું C is equal to Q by delta T. હવે ફેરફાર આમાં શું કરવાનું છે? આપણે બે સૂત્રમાં બે તો કોમન જ લાગે છે, આપણે ફેરફાર શું કરશું? તો પહેલી વસ્તુ કે આ આપણે જેટલી પણ વસ્તુ જોઈ છે ને એ એક મોલ વસ્તુ માટે જોઈ છે, એક મોલ વસ્તુ માટે જોઈએ. ઓકે, એક મોલ વસ્તુ માટે જોઈ છે એટલે શું થઈ જશે? અહીંયા એન ડેલ્ટા ટી, અહીંયા એન ડેલ્ટા ટી. એક મોલ માટે લઈએ છીએ તો ક્યુ ના છેદમાં એન ડેલ્ટા ટી થઈ જશે. ઓકે, અહીંયા ક્યુ ના છેદમાં એન ડેલ્ટા ટી. હવે આપણે સીપી માટે લઈએ છીએ તો અહીંયા આ ક્યુપી થઈ જશે. ઓકે, અને આ સીવી માટે લઈએ છીએ, ઓકે, સીવી માટે લઈએ છીએ તો અહીંયા ક્યુ વી થઈ જશે. ઓકે, ક્યુ વી થઈ જશે. આટલી વસ્તુ થઈ. Cp is equal to Q P by N delta T, Cv is equal to Q V by N delta T. આ બે સૂત્ર થયા. હવે જેમ તમે જાણો છો, આપણે એન્થાલ્પીનું ગઈકાલે લેક્ચર જોયો હતો. એન્થાલ્પીનો આપણે લેક્ચર જોયો હતો ને એમાં આપણે શું જાણ્યું હતું કે delta H is equal to Q P થાય. આ એક આપણે સંબંધ જાણ્યો હતો. હવે આ એક આપણે સંબંધ જાણ્યો હતો તો આના ઉપર ત્યાં સૂત્રમાં આપણે શું ફેરફાર કરી શકીએ? ક્યુપી છે ને, ક્યુપી એની જગ્યાએ આપણે ડેલ્ટા એચ મૂકી શકીએ. તો Cp is equal to Cp is equal to delta H by N delta T. શું? Cp is equal to delta H by N delta T. આવું આપણે સૂત્રમાં ફેરફાર કરી શકીએ. હવે એવી જ રીતે આપણે જ્યારે એન્થાલ્પીનું લેક્ચર જોયો હતો ને એમાં એક બીજી વસ્તુ એ પણ જોઈ હતી કે delta U is equal to Q V, આવો પણ એક સંબંધ થાય, આવો પણ એક સંબંધ થાય જે આપણે જાણકારી લીધી હતી. તો આ સૂત્રમાં શું ફેરફાર થઈ જશે કે આ ક્યુવી ની જગ્યાએ આપણે ડેલ્ટા you લખી શકશું. તો C V is equal to delta U, U છે હો ભાઈ, U N delta T, delta U by N delta T. Okay, delta U by N delta T. Okay, હવે આ સીપી અને સીવી ના આપણે સૂત્ર મળી ગયા. હવે આમાં આપણે શું કરશું? ડેલ્ટા એચ ને કરતા કરશું. ડેલ્ટા એચ ને કરતા કરશું તો શું થશે? એન ડેલ્ટા ટી અહીંયા જશે, તો અહીં એન સીપી ડેલ્ટા ટી, જો એન પછી સીપી પછી ડેલ્ટા ટી. ઓકે, આ ડેલ્ટા એચ માટેનું સૂત્ર થઈ ગયું એન્થાલ્પીના ફેરફાર માટેનું. અને અહીંયા આવી રીતે આપણે ડેલ્ટા you માટે કરશું. Delta U N C V delta T, N C V delta T.
ડેલ્ટા you માટે. ડેલ્ટા એચ માટે N Cp delta T, delta U માટે N Cv delta T. Okay, આ બંને આપણે લઈ લીધા. હવે આ બંનેનું આપણે આગળ શું કરશું? એન્થાલ્પીનું સૂત્ર યાદ છે? ફટોફટ યાદ કરો. શું હતું? શું હતું? નથી યાદ? હું લખી નાખું, કાંઈ વાંધો નહીં. હાલો, delta H is equal to delta U plus delta P V. સાચું લખ્યું કે નહીં લખ્યું ને? સાચું, હા, સાચું જ છે. હાલો, હવે આપણે આ વસ્તુ શેના માટે લઈ છીએ? આદર્શ વાયુ માટે. આદર્શ વાયુ માટે શું થાય? પીવી બરાબર એનઆરટી. તો પીવી ની જગ્યાએ આપણે શું લખશું? Delta H is equal to delta U, okay, plus delta N R T. Delta H by delta U plus delta N R T. Okay, આટલી વસ્તુ આપણે લખી. હવે આપણી પાસે ડેલ્ટા એચ ની કિંમત પણ છે અને ડેલ્ટા you ની પણ કિંમત છે, તો સમીકરણમાં પુટ કરો. ડેલ્ટા એચ ની કિંમત શું થશે? N C P delta T, delta U ની એન સીવી ડેલ્ટા ટી, અને આ આને આપણે એનઆર ડેલ્ટા ટી તરીકે લખી શકીએ. ઓકે ઓકે આટલું સમજાણું? ડેલ્ટા એચ ની કિંમત એનસીપી ડેલ્ટા ટી મૂકી, ડેલ્ટા you ની કિંમત એનસીવી ડેલ્ટા ટી મૂકી અને એનઆર ડેલ્ટા ટી. ઓકે, આટલી વસ્તુ આપણે સમીકરણમાં પુટ કરી. હવે આમાં કોમન કેટલી વસ્તુ છે? જેટલી વસ્તુ કોમન હોય ને એ ઉડી જાય. એન છે, એન ઉડ્યો, એન ઉડ્યો, એન ઉડ્યો. ડેલ્ટા ટી છે, delta T, delta T, delta T ઉડ્યા. વધ્યા શું? સીપી વધ્યું, અહીંયા સીવી વધ્યું અને અહીંયા પ્લસમાં આર વધ્યો. હવે અહીંયા સીપી સીવી નો ઓલી બાજુ જવા દો. C P minus C V is equal to R. આ આપણો થઈ ગયો સીપી અને સીવી વચ્ચેનો સંબંધ. શું થઈ ગયો? સીપી અને સીવી વચ્ચેનો આપણો એક સંબંધ થઈ ગયો. કોઈ પણ દાખલા કે એમસીક્યુમાં સીપી સીવી ના સંબંધ રિલેટેડ સૂત્ર મૂકવું પડે તો આ મૂકવાનું, C P minus C V is equal to R. હવે તમને વિચાર આવશે કે આર શું છે? તો આર છે ને ભાઈ, વાયુ અચળાંક છે. વાયુ અચળાંક છે, જે તમને આગળ આવી ગયું હશે. ઓકે, વાયુ અચળાંક છે, એટલે આ વસ્તુ યાદ રાખવાની છે. કોઈ પણ દાખલા કે એમસીક્યુમાં સૂત્ર પુટ કરવાનું આવે સીપી સીવી નું, તો C P minus C V is equal to R આવું સૂત્ર થશે. શું આપણે વસ્તુ કરી? સીપી સીવી બંને અલગ લીધા, બંને માટે ઉષ્માધારિતાનું સૂત્ર પુટ કર્યું. ઉષ્માધારિતાનું સૂત્ર પુટ કરતા શું આપણને વસ્તુ કર્યું કે આપણે એન્થાલ્પીનું જ્યારે સૂત્ર તારવ્યું હતું ત્યારે જાણવા મળ્યું હતું કે delta H is equal to Q P થાય. આપણે Q P is equal to delta H put કરી શકીએ, પુટ કર્યું. એવી જ રીતે આપણે જ્યારે જોયું હતું કે delta U is equal to પર ક્યુવી મૂકી શકે, તો delta Q V is equal to delta U મૂકી દીધું આપણે. ઓકે, હવે ડેલ્ટા એચ ને કરતા કર્યા, ડેલ્ટા you ને કરતા કર્યા, તો N C P delta T, N C V delta T. હવે આપણે એન્થાલ્પીનું સૂત્ર લઈ લીધું. એન્થાલ્પીનું સૂત્ર લીધું એટલે આપણે વસ્તુ શેના માટે છે? આદર્શ વાયુ, આઈડિયલ ગેસ માટે છે. તો પીવી બરાબર એનઆરટી, પીવી ની જગ્યાએ એનઆરટી, એનઆર ડેલ્ટા ટી થઈ ગયું. Delta H is equal to N C P delta T, delta U is equal to N C V delta T. Common common જેટલી વસ્તુ તો ઉડી ગઈ, વધ્યું શું? C P is equal to C V plus R. તો C P minus C V is equal to R, અને આર એ આપણો વાયુ અચળાંક છે. ઓકે, આટલી વસ્તુ છે. આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખજો, એકવાર રિપીટ કરી લેજો, લખી લેજો, અને કાંઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. આજના માટે આટલું ઘણું. Okay, thank you.